નમસ્કાર મારું નામ છે વિશાલ મલકાન અને થેન્ક યુ સો મચ જે આપણે લાસ્ટ બધા એપિસોડ છે તમે જે રિસ્પોન્સ આપ્યો છે જે ફીડબેક આપ્યો છે એ બહુ જ સરસ છે અને મને એમ લાગે છે કે આપણે આ સિરીઝને હજી કન્ટિન્યુ કરતા જઈએ તો હવે આપણે લાસ્ટ ટાઈમ જોયું કે આપણે એક સિંગલ કેન્ડલસ્ટિક ડોજીની વાત કરી હેમરની વાત કરી શૂટિંગ સ્ટારની વાત કરી જેમાં બોડી બહુ જ નાની હોય છે અને શેડો મોટા હોય છે એનો મતલબ કે એ બહુ ઇન્ડિસિસિવ કેન્ડલ્સ છે એટલે એમાં હજી ક્લિયર બુલ કે બેરનો સાઇન નથી તો હવે આજે જે આપણે વાત કરીશું એ ડબલ કેન્ડસ્ટિક પેટર્નની વાત કરશું તો એક કોઈ કોઈ જે વસ્તુ જે જેમ કહેવાય ને કે થમ રૂલ્સ છે જે રૂલ્સને બ્રેક ન કરાય તો સ્મોલ બોડીનો રૂલ શું છે કે સ્મોલ બોડીને ઓલવેઝ કન્ફર્મેશન જોઈએ બીજા દિવસે ઈદ દિવસે ન ટ્રેડ કરાય રાઈટ લોંગ બોડી હોય મોટી બોડી હોય તો એમાં કન્ફર્મેશનની જરૂર નથી તો આપણે આજે લોંગ બોડી પણ જોઈશું જેમાં આપણે ડબલ કેન્ડલસ્ટિક પેટર્ન જોઈશું તો ચાલીએ આપણે આજે શરૂ કરીએ લોંગ ડબલ બોડી કેન્ડસ્ટિક પેટર્ન એટલે બે કેન્ડલ બનીને શું થાય છે એક બીજું નામ છે જે પહેલી કેન્ડલનું નામ છે એનું નામ છે ડાર્ક ક્લાઉડ કવર ડાર્ક ક્લાઉડ જેમ મેં કીધું કે આ બધા નામ થોડા જાપનીઝ જેને બુક જેને કેન્ડલસ્ટિક ઇન્વેન્ટ કર્યું હતું એ લોકોએ રાખ્યા છે પણ આપણે એનો મિનિંગ સમજી લઈએ કેન્ડલ જોઈને તો પણ બસ છે રાઇટ સો આપણે આ ડાર્ક ક્લાઉડ કવર શું છે કે માર્કેટની ટ્રેન્ડ જે પહેલાં છે ગ્રીન એટલે કે ટ્રેન્ડ ઉપર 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 જઈ રહી છે અને પછી જ્યારે ડાર્ક ક્લાઉડ બને છે તો શું થાય છે કે માર્કેટ ખુલે છે ઉપર તમે આ કેન્ડલને ધ્યાનથી જુઓ કેન્ડલ ખુલે છે ઉપર માર્કેટ પણ થોડું ઉપર જઈને પછી નીચે બંધ આવે છે અને વાલી ગ્રીન કેન્ડલને ઓલમોસ્ટ ડિફીટ કરી નાખે છે જ્યારે પચાસ ટકાથી વધારે ડિફીટ કરે એનો મતલબ કે આ ડાર્ક ક્લાઉડ કવર કહેવાય તો આપણે એને જોઈએ ટુ કેન્ડલ પેટર્ન છે એટલે એક વ્હાઇટ અને રેડ એટલે એમ તો અને બ્લેક કાં તો ગ્રીન અને રેડ જે પણ તમે કલર રાખો સોફ્ટવેર પર બે કેન્ડલ બને ત્યારે ડાર્ક ક્લાઉડ કવર દેખાય અને એ પહેલાં એક અપટ્રેન્ડ હોય છે જેમ કે મેં લાસ્ટ એપિસોડમાં બોલ્યું હતું કે કોઈપણ પેટર્ન છે ને જેટલી પણ છે રિવર્સલ પેટર્ન છે અને રિવર્સલ પેટર્ન કરવા માટે રિવર્સલ ટ્રેન્ડ હોવી જોઈએ અગર સાઇડવેઝમાં બધી પેટર્ન આવે તો એમાં કંઈ રિવર્સ થવાનું નથી તો એક સારી અપટ્રેન્ડ હોય અને પછી આપણને ડાર્ક ક્લાઉડ કવર દેખાય તો આપણે એનો ટ્રેડ કરી શકીએ તો આપણને એનો રિવર્સલ મળી શકે તો પ્રિસિડેડ બાય એન અપ ટ્રેન્ડ સેકન્ડ રેડ કેન્ડલ ઓપન્સ અબાવ ધ ગ્રીન કેન્ડલ ગ્રીનની ઉપર ખુલશે અને પછી નીચે બંધ આવશે અને ગ્રીનને મિનિમમ પચાસ ટકાથી વધારે હવે આ જે વસ્તુ એક એક વસ્તુ સમજાવું છું ને એકદમ ડિટેલમાં છે ઘણીવાર ઘણું ઉપર ઉપરથી બધું સમજી જાય પણ હવે આ ઉપર ખુલવું જોઈએ અને પચાસ ટકાથી વધારે નીચે બંધ આવવું જોઈએ અને ટ્રેન્ડ પચી હોવું જોઈએ એને કહેવાય ગોઈંગ ડીપ નોટ બ્રોડ આપણે એક જ ટૉપિક છે કેન્ડલસ્ટિક પેટર્ન એમાં એટલું ડીપમાં જઈએ છીએ ઉપર ઉપરથી જેટલું મેં કીધું અધૂરું નોલેજ વધારે ડેન્જરસ થઈ શકે હવે આપણે એના એક્ઝામ્પલ્સ જોશું ત્યારે એટલે જેટલા વધારે એક્ઝામ્પલ્સ જોશું એટલે તમારી જે કે ને કે બ્રેન આઈ કોર્ડિનેશન છે અને આપણું મગજ અને આપણી નજર બે કોર્ડિનેટ થવા લાગે ને જેટલું વધારે કોર્ડિનેટ કરશે એટલે જેટલા ચાર્ટ વધારે જોશું એટલું તરત ફટાફટ દેખાશે અને તરત આપણે એક્શન લઈ શકશું એટલે મારી એક જ રિક્વેસ્ટ છે તમને જે પણ દર્શકો છે કે તમને અગર એક સારું ટેકનિકલ એનાલિસ્ટ બનવું હોય અને સારું એનાલિસિસ કરવું હોય ચાર્ટ્સથી તો રોજના સો ચાર્ટ જોવાનું આ હું શીખો તો મારા ગુરુ પાસથી અને આજે એને હું અઠ્યાવીસ વર્ષથી ટ્રેડ કરી રહ્યો છું સત્તર અઢાર વર્ષથી ટેકનિકલ એનાલિસિસ શીખવાડી રહ્યો છું ને હું હજી પણ રોજ સો ચાર્ટથી વધારે જ જોઉં છું હવે એ જે પહેલી વાર જ્યારે ચાર્ટ જોતા ને તો ત્યારે ઘણા ઘણી વાર ટાઈમ વધારે લાગી જાય કે ભાઈ એક કલાક બે કલાક ત્રણ કલાક થઈ જાય અને ઘણીવાર ખબર પણ ન હોય કે શું જોવાનું અમારી વખતે ખબર જ નથી કે શું જોઈએ અમે બહુ બધી વસ્તુ જોતા હવે હું તમને અહીંયા જે શીખવાડું છું કેન્ડલસ્ટિક છે કે આરએસઆઈ છે કે બોલિન્જર બેન્ડ છે આ બે ત્રણ વસ્તુ જ છે જે તમારે જોવાની છે તમને એટલી તો ખબર પડી કે તમારો એટલો ટાઈમ બચી જાય હવે પહેલાં કદાચ બે કલાક લાગશે પણ જેટલી વધારે તમે પ્રેક્ટિસ કરશો ને પછી સો ચાર્ટ જોવાને ખાલી અડધો કલાક લાગશે કેમ કે તમને ખબર જ છે કેમ કે રોજ જોવો છો ચાર્ટ મગજમાં છપાઈ જશે સો એ લેવલ સુધી તમારે પ્રેક્ટિસ કરવું પડશે તમે એમ જ સમજો કે આ એક પ્રોફેશન છે જેમ કે ડૉક્ટર એન્જિનિયર ચાર્ટર્ડ અકાઉન્ટ સીએ એમ બી એ બધા લોકો ડિગ્રી મળે ક્યારે જ્યારે બેથી ત્રણથી ચારથી પાંચ વર્ષ પ્રેક્ટિસ ભણે અને પછી પ્રેક્ટિસ કરે ત્યારે એ લોકો પ્રોફેશનલ ગણાય તમારે પણ પ્રોફેશનલ ટ્રેડર બનવું છે તો આને તમે પ્રોફેશનલની જેમ ટાઈમ આપશો શીખવામાં તો જ બની શકશો આ અડધો કલાકના વિડીયોમાં કાંઈ ન થાય તમે પછી પ્રેક્ટિસ કેટલી કરો છો એના પર ડિપેન્ડ કરશે તો આપણે જોઈએ ચાલો એક્ઝામ્પલ્સ ડાર્ક ક્લાઉડ કવરના જે બે કેન્ડલ પેટર્ન છે તમે અહીંયા જોશો કે આ ટ્રેન્ડ છે ઉપર કે જે ઓલા ચાર્ટમાં હતું એવું જ એક્ઝેક્ટલી દેખાય છે એક તો તમે જોશો કે અહીંયા ટ્રેન્ડ એક્ઝોસ્ટ થઈ ગઈ હતી શૂટિંગ સ્ટાર હતો જે આપણે લાસ્ટ કેન્ડલમાં હતા પછી પાછું નીચે જઈને પાછું આ રેઝિસ્ટન્સ ઝોનમાં જ આવ્યું અને રેઝિસ્ટન્સ ઝોનમાં જ એને ડાર્ક ક્લાઉડ કવર બનાવ્યું અને એમાં શું હતું કે ખુલ્યું ઉપર રેડ આ તમે ઓપનિંગ જોઓ છો ઓપનિંગને માફ કરે ઓપનિંગ અને ક્લોઝિંગ ક્યાં આવ્યું પચાસ ટકાથી નીચે ગ્રીન કેન્ડલને એને પૂરું પચાસ ટકાથી વધારે ડિફીટ કર્યું તો દેટ ઇઝ અ ડાર્ક ક્લાઉડ કવર અને એના પછી તમે જો ટ્રેન્ડ ક્યાં સુધી ગઈ નીચે છે તો તમારી પાસે આમાં કયા કયા સિગ્નલ હતું પહેલાં હતું શૂટિંગ સ્ટાર જે આપણે પહેલાં શીખા પછી હતું રેઝિસ્ટન્સ જે આપણે એનાથી પહેલાંના એપિસોડમાં શીખાતા હમણાં આપણે જસ્ટ ડાક ક્લાઉડ કવર જોયું હવે આ બધું તમને જેમ જેમ શીખતા જશો એમ એમ એડ થતું જશે અને તમારું નોલેજ નેક્સ્ટ લેવલ પર જતું જશે અને તમે મને કમેન્ટ્સમાં બિલકુલ બતાવજો તમે અગર આને એક્સ પર જોવો છો કે યુટ્યુબ પર જોવો છો કે ઇન્સ્ટાગ્રામ પર જોવો છો જ્યાં પણ જોવો છો ત્યાં નીચે કમેન્ટ્સમાં બતાવજો કે આને આ તમને કેવું લાગે છે આખી જે કાર્યક્રમ છે આખી સિરીઝ જે છે ગુજરાતીમાં અને આગળ તમારે હજી શું શીખવું છે હવે આપણે વધારે જોઈએ આમાં બે ડાક ક્લાઉડ કવર છે તમે જોશો પહેલો પણ છે ને બીજો પણ છે ઇનફેક્ટ તમે જરાક ધ્યાનથી જોશો તો અહીંયા પણ છે અહીંયા એક ડાર્ક ક્લાઉડ કવરમાં મિસિંગ શું છે કે એ રેડ કલર કેન્ડલ પચાસ ટકાથી વધારે નીચે નહીં ગઈ ગ્રીનમાં પણ એનો મિનિંગ ઓલમોસ્ટ એ જ છે ડાર્ક ક્લાઉડ કવરથી થોડો સમજો કે ડાર્ક ક્લાઉડ કવર ફાઇવ સ્ટાર હોય તો આ પેટર્ન થ્રી સ્ટાર છે રાઈટ પછી તમે જોશો કે આ ડાર્ક ક્લાઉડ કવર અને આ બે બેક ટુ બેક આવ્યા ને એના પછી માર્કેટ રિવર્સલ થઈ ગઈ અને આ બે પરફેક્ટ છે એઝ પર ધ ટેકનિકલ્સ ઉપર ખોયલું નીચે બંધ આવ્યું પચાસ ટકાથી વધારે ગ્રેટ ગ્રીનને એન્ગલ્ફ કર્યું અને પછી એક ડાઉન ટ્રેન્ડ કરેક્શન આપણને જોવા મળ્યું પાછું તમે અહીંયા જોશો ડાકલાઉટ કવર એકદમ પરફેક્ટ ઉપર ખુલે છે ખુલે ત્યારે આપણને લાગે કે અરે વાહ આ તો બોલીશ છે આજે તો ઉપર ખુલ્યું પણ પાછું એ જરા પણ ટઈકું જ નહીં અને તરત નીચે આવવા લાગ્યું ને છેલ્લે સુધી તો એને ગ્રીનનો ઓલમોસ્ટ ખતમ કરી નાખ્યું અને પછી તમે જોશો તો એક આખી સડન ડાઉન ટ્રેન્ડ શરૂ થઈ ગઈ નીચેની તરફ રાઈટ સો ડાર્ક ક્લાઉડ કવર એટલે આપણે કહે ને વરસાદ ઘેરાયો છે ડાર્ક ક્લાઉડ એટલે શું ઘણા બાદલ ઘેરાયા છે ને વરસાદ પડવાનો છે એનો મિનિંગ એ જ થયો સો વી કેન સી ધ સેમ થિંગ હિયર ઓલ્સો ડાર્ક ક્લાઉડ કવર અગેન એટ ધ ટોપ આ જો હવે આપણી વાત થઈ હતી ને કે ટ્રેન્ડની પછી આ એકદમ સડન સ્ટ્રોંગ ટ્રેન્ડ છે એના પછી ડાર્ક ક્લાઉડ કરાયો એટલે ટ્રેન્ડ રિવર્સ થશે અગર સાઇડવેઝમાં ડાર્ક ક્લાઉડ કવર આવે સમજો તમને કહું કે આ પણ એક આખું સાઈડવેઝ માર્કેટ છે આ ઉપર અને નીચે હવે એમાં પણ તમને બતાવું કે આ ડાર્ક ક્લાઉડ કવર છે તો એનાથી કંઈ ફરક નહીં પડ્યો કેમકે એમાં ટ્રેન્ડ હતી જ નહીં સાઇડવેઝ માર્કેટ ડાર્ક ક્લાઉડ કવર હોય કે ડોજી હોય કે કાંઈ પણ તો બહુ ઇમ્પોર્ટન્ટ છે કે પેટર્ન ક્યાં આવે છે બધે ને તો ખાલી પેટર્નને જોઈને ન ટ્રેડ કરે પેટર્નની જગ્યા જોઈને પણ ટ્રેડ કરવું પડે રાઈટ નેક્સ્ટ આ પણ જો આપણે જો એકદમ સડન સ્ટ્રોંગ અપટ્રેન્ડ છે એના પછી ડાર્ક ક્લાઉડ કવર આવ્યું તો તમને જે રિટ્રેસમેન્ટ મળ્યું જે કરેક્શન મળ્યું એ ખાસું મળ્યું જેમાં તમે સારું એવું શોર્ટ કરીને પૈસા કમાઈ શકો તમે પછી ફ્યુચરમાં કરો કે ઓપ્શનમાં કરો એ પણ છોડો તમે તમારી કેશ પોઝિશન પણ એકવાર હલકી કરી નાખો તો તમને પાછા એ જ સ્ટોક વીસ ટકા નીચે મળે છે અને તમે ઉપરમાં આપણને ભલે દેખાય નાનું પણ ઉપરમાં બાણું રૂપિયાનો ભાવ છે આ ડાર્ક ક્લાઉડ કવરનો અને નીચેમાં આ બોતેર રૂપિયાનો ભાવ છે એટલે વીસ રૂપિયા એટલે ઓલમોસ્ટ વીસ ટકા બાવીસ ટકા જેટલો નીચે આવી ગયો ખાલી પંદર વીસ દિવસમાં એ પણ ડેલી ચાર્જ પર તો એ પણ નફામાં આપણને નુકસાનમાં પણ નફો થઈ શકે આપણે બચી શકીએ પાછું ઉપર વેચીને પાછું નીચે લઈ શકીએ અહીંયા પણ છે ડાક ક્લાઉડ કવર એટ ધ ટોપ ઉપર એક રેઝિસ્ટન્સ છે તો આપણે રેઝિસ્ટન્સ ઝોન તો છે જ પહેલેથી અને પછી ત્યાં જ ડાક ક્લાઉડ કવર આવે એટલે આ ડબલ કન્ફર્મેશન થઈ ગયું કે ભાવ તો રેઝિસ્ટન્સ પર છે જ અને હવે પેટર્ન પણ કન્ફર્મ કરે છે કે મારે ઉપર નથી જવું અને ત્યાંથી પછી સળંગ મોટું કરેક્શન પાછું જ્યાં હતું ત્યાં ત્યાં જ પહોંચી ગયું સો દેટ્સ વોટ ડાક ક્લાઉડ કવર ઇઝ હવે અહીંયા જો તમે બે બેક ટુ બેક ડાર્ક ક્લાઉડ કવર આ એકદમ આમ એકદમ કહેવાય ને કે પિક્ચર પરફેક્ટ ટેક્સ્ટબુક એક્ઝામ્પલ છે અને એના પછી એક મોટું સારું કરેક્શન જોવા મળે છે બસ આ તમે થોડું હજી ડિટેલમાં પ્રેક્ટિસ કરતા જશો તમને આનો ફાયદો જોવા મળી શકશે જેમ હરેક પેટર્ન મેં જેમ લાસ્ટ ટાઈમ પણ કીધું હતું કે અગર ક્લાઉડ કવર બેરિસ છે તો એની ઓપોઝિટ પેટર્ન પણ આવશે જે આપણે જોઈએ એને કહીએ પિયરસિંગ પેટર્ન પિયરસિંગ પેટર્ન અગેન મેં જેમ કીધું કે આ નામ ઇંગ્લિશમાં હોય કે જાપનીસમાં હોય આપણને એનાથી ફરક ન પડ્યો જોઈએ આપણે એનો મિનિંગ સમજીએ મિનિંગ શું છે કે પહેલાં ડાઉન ટ્રેન્ડ હતી અને પછી જેમ ઓલામાં ઉપર ખુલતું હતું એવી રીતે માર્કેટ અહીંયા નીચે ખુલશે પણ પછી ઉપર જઈને પચાસ ટકાથી વધારે રેટને એન્ગલ્ફ કરી નાખશે દેટ કોલ પીએસસી એટલે આ ડાર્ક ક્લાઉડ કવરનું ઓપોઝિટ છે રાઇટ ટુ કેન્ડલસ્ટિક પેટર્ન પ્રિસિડેડ બાય અ ડાઉન ટ્રેન્ડ સેકન્ડ કેન્ડલસ્ટિક હેઝ ટુ ઓપન લો અને ક્લોઝ અબાવ ફિફ્ટી પર્સેન્ટ જેમ ઓલું હતું એનું એક્ઝેક્ટ ઓપોઝિટ હવે આપણે આના એક્ઝામ્પલ છે કે માર્કેટ ડાઉન ટ્રેન્ડમાં છે અને પછી આપણને ખુલ્યું નીચે ને પાછું બંધ ઉપર આવ્યું તો ત્યાંથી આપણને રિવર્સલ મળ્યું અને એક ટ્રેન્ડ ઉપર જોવા મળી દેટ ઇઝ કોલ લોંગ હવે આપણે જેટલી પણ બુલિશ પેટર્ન છે બુલિશ જેમાં બાય કરી શકીએ એમાં આપણને ઘણો નફો થઈ શકે કેમ કે આપણે કેશમાં પણ કહી શકીએ ફ્યુચરમાં પણ કહી શકીએ ઓપ્શનમાં પણ કહી શકીએ બેરિશ પેટર્નમાં શું છે કે ઘણા લોકો ફ્યુચર ઓપ્શન ન ટ્રેડ કરતા હોય તો એનો આપણે ફાયદો ન ઉપાડી શકીએ એટલીસ્ટ આપણે આપણી કેશ પોઝિશન એક્ઝિટ કરી શકીએ પણ બોલિશમાં તો બધા જ આપણે એક શેરથી લઈને પચાસ લોટ્સથી લઈને પચાસ ઓપ્શન પણ લઈ શકીએ તો આ બહુ જરૂરી છે તમારે સમજવું હવે અહીંયા પણ જોશો તમે પીએસિંગ પેટ એક તો ડાઉન ટ્રેન્ડ છે પછી સપોર્ટ છે છેલ્લા અને પછી તમને પીએસિંગ પેટર્ન મળે છે અને એનું કન્ફર્મેશન પણ મળે છે તમે અહીંયા પણ જોશો પીએસિંગ પેટન સડન ડાઉન ટ્રેન્ડ છે કેટલી મોટી એમ લાગે કે બેર્સ આખું કેપ્ચર કરી લે આપણે કહે ને બ્લડ બ્લડ ઓન ધ સ્ટ્રીટ લોહી લહાણ થઈ ગયું છે બધું લાલ કેન્ડલથી ને પણ એ એક કેન્ડલ જ્યારે ગ્રીન દેખાય ને ત્યારે આપણને ખબર પડે કે હવે બુલ્સ પાછા આવી ગયા છે માર્કેટમાં ને ત્યાંથી આપણે હવે લેવાનું વિચારવું જોઈએ અને પછી તમે જુઓ કે નીચે આ ચૌદ હજાર વાળી ઇન્ડેક્સ ઉપરમાં સોળ હજાર પાંચસો એટલે દસ પંદર ટકા વધી પાછું તમે આ જોશો ટાટા સ્ટીલ હવે હવે તમે આ જેમ જેમ હું તમને એક વસ્તુ સમજાવો કે જેમ જેમ તમે આ ચાર્ટ જુઓ છો અને એમાં આપણને ખબર છે કે શું કરવાનું છે બાય કરવાનું કે સેલ કરવાનું ઉપરનું જે નામ છે ને સ્ટોકનું ટાટા સ્ટીલ હોય કે ટાટા મોટર્સ હોય કે ટાટા કેમિકલ હોય કે ટાટા રિયાલ્ટી હોય કે ટાટા કોફી હોય કાંઈ ફરક નથી પડતો પછી ડાઉજોન્સ પણ હોય કે હેંગસેંગ પણ હોય કે નિકી પણ હોય કે બિટકોઇન હોય કે ગોલ્ડ હોય કે સિલ્વર હોય કે કોપર હોય કે ક્રૂડ હોય બધું જ સરખું છે આપણા માટે આપણે તો ખાલી પેટર્ન જોઈને ટ્રેડ કરવાનું છે એટલે મેં લાસ્ટ ટાઈમ પણ કીધું હતું કે આ યુનિવર્સલ લેંગ્વેજ છે એકવાર તમે શીખી ગયા ને તો તમે બધી જ જગ્યા પર આને વાપરી શકો છો બધા જ માર્કેટમાં બધા જ ટાઈમ ફ્રેમ એટલે આ આ એક લાઈફ સ્કિલ છે એ બહુ શીખવી જરૂરી છે અને તમે જેટલું ડિટેલમાં એક બે વર્ષ જેમ બીજા બધા પ્રોફેશનને આપો એવી રીતે એક બે વર્ષ આને આપી દો તો તમે આ પછી આમાં લાઈફ સેટ થઈ શકે એક પેરલ ઇન્કમ બની શકે રાઇટ ચાલે આપણે બીજા એક્ઝામ્પલ જોઈએ અને હવે આવશે બીજી છે બુલિશ એન્ગલ્ફિંગ પેટર્ન તમે આ નામ સાંભળ્યું હશે બુલિશ એન્ગલ્ફિંગમાં શું થાય કે પહેલાં જે રેડ કેન્ડલ હોય એટલે ખુલે નીચે અને પૂરેપૂરી પહેલાંની કેન્ડલને એન્ગલ્ફ કરી નાખે એટલે એને પૂરી ઘેરી લે ઉપરથી નીચે સુધી એને કહેવાય બુલિશ એન્ગલ્ફિંગ એટલે જે આખો બેર્સને ક કેપ્ચર કરી લીધું છે આ તમે જોશો એની પહેલાંની બોડી જે છે રેડ કેન્ડલ એ આખી અંદર આવી ગઈ ગ્રીન તો એક મોટો રિવર્સલ પેટર્ન છે આ અને આ રિવર્સલ થાય એટલે હવે આપણે લેવાનું વિચારવું જોઈએ બુલિશ એન્ગલ્ફિંગ તો અ લોંગ ગ્રીન કેન્ડલ એન્ગલ્ફિંગ એન્ગલ્ફિંગ એટલે પૂરી એને વીટી લે પૂરી અંદર વાળી લે અંદર અને ઓકર્ઝ વેન બાઇંગ પ્રેશર ઓવરવેલ્મ સેલિંગ પ્રેશર એટલે બાઈંગનું પ્રેશર સેલિંગથી વધારે થઈ જાય અને મેજર બોટમ રિવર્સલ એટલે જ્યારે મેજર બોટમ બનવાની હોય ત્યારે આવી બધી પેટર્ન દેખાય તમે આ તમે જોશો કે આ મોટી ડાઉન ટ્રેન્ડ ચાલતી હવે આ તમે એક્ઝેક્ટ ટેક્સ્ટબુક એક્ઝામ્પલ છે આ બુલિસ એન્ગલ્ફિંગે કાંઈ શું કીધું કે ભાઈ હવે નીચે નથી જવાનું માર્કેટ હવે ઉપર જશે બુલ્સ એ કેપ કબજો કરી લીધો છે અને એને એકને છેલ્લા ત્રણ ચાર કેન્ડલને એન્ગલ્ફ કરી નાખ્યું છે તમે જોશો તો તો દેટ જેટલી વધારે કેન્ડલને એન્ગલ્ફ કરે એટલું વધારે સ્ટ્રોંગ ટ્રેન્ડ તમે આ જ વસ્તુ જો બજાજ ફાઇનાન્સ જે સાત હજાર પર હતો છ હજાર આઠસો અને ઉપરમાં નેક્સ્ટ બે મહિ દોઢ બે મહિનામાં આઠ હજાર એકસો થઈ ગયો એટલે ઓલમોસ્ટ વીસ ટકા વધ્યો ખાલી આ કેન્ડલ પેટર્નથી અગર તમે ટ્રેડ કરવા લાગો તો પણ તમને ઘણો નફો થઈ શકે અહીંયા પણ તમે જોશો બોલિસ એન્ગલ્ફિંગ પછી એના પછી આપણને એ ભાવ જોવા નથી મળ્યો ત્યાંથી સડંગ ઉપર જ ચાલી રહ્યું છે મેજર રિવર્સલ સિગ્નલ અહીંયાથી પણ તમે જોશો બુલિશ એન્ગલ્ફિંગ તમે અને આમાં પણ સેમ રૂલ છે માર્કેટ એકદમ ડાઉન ટ્રેન્ડમાં હોય પછી જ બુલિશ એન્ગલ્ફિંગ આવી જોઈએ તો તમને આનો ફાયદો જોવા મળે અને જેમ બુલિશ હવે આમાં પણ જોશો બુલિશ એન્ગલ્ફિંગ છેલ્લી ચાર પાંચ કેન્ડલને એન્ગલ્ફ કરી નાખો એનો મતલબ કે હવે આ સ્ટ્રોંગ અપ ટ્રેન્ડ દેખાડશે જે બે હજારવાળો ભાવ હતો ડી માર્ટનો એ આપણને ઉપરમાં સત્યાવીસો પચાસ દેખાયો દોઢ મહિનામાં જ એટલે ત્રીસ ટકા વધી ગયો ખાલી કેન્ડલ પેટર્નથી ટ્રેડ કરવામાં એવી રીતે તમે પેટર્ન પર પેટર્ન જોતા જાઓ જોતા જાઓ પ્રેક્ટિસ કરતા જાઓ કરતા જાઓ ત્યારે તમને ખ્યાલ આવશે જેમ આમ બુલિશ એન્ગલ્ફિંગ છે એમ જ ઓપોઝિટ શું હશે એનું બેરિશ એન્ગલ્ફિંગ બેરિશ એટલે આખું ઓપોઝિટ કે બુલ્સને એ ઘેરી લીધા છે આખા આખા એન્ગલ્ફ કરી નાખ્યા છે પ્રીવિયસ કેન્ડલને આખું ગ્રીનને એને ખતમ કરી નાખ્યું છે એટલે હવે આ મેજર ટોપ રિવર્સલ છે એટલે અહીંયાથી માર્કેટ મોટું રિવર્સ થઈ શકે જેમ કે મેં જણાવ્યું કે અગર આપણે આમાં શોર્ટ ન કરી શકીએ પણ આપણે આપણો માલ જે આપણી પાસે પોર્ટફોલિયો હોય કે આપણી પાસે શેર્સ હોય એ આપણે એક્ઝિટ કરી શકીએ બીજા પુટ કોલ રાઇટિંગ કરી શકીએ પૂટ ખરીદી શકીએ ફ્યુચર શોર્ટ કરી શકીએ રાઈટ ઘણી તો અગર આ ઇન્ડેક્સ પર આવી પેટર્ન દેખાઈ જાય ને મોટા વીકલી ચાર્ટ પર દેખાઈ જાય તેનો મતલબ કે આ ઇન્ડેક્સ મોટું કરેક્શન માર્કેટનું થયો છે તો એવા પણ જગ્યાએ મેં એવું પણ સ્ટેપ લીધો છે જ્યાં અમે મારો મ્યુચ્યુઅલ ફંડનો પોર્ટફોલિયો પણ ઇક્વિટીની ડેટમાં કરી નાખો કેમકે ખબર છે કે હવે આ મોટું કરેક્શન ચાલશે છ મહિના સુધી ઊભું નહીં થાય તો આપણે એવો કોલ પણ લઈ શકીએ ખાલી નોલેજ જેટલું ડીપમાં જશે જેટલું તમારું કોન્ફિડન્સ વધશે એટલો તમે મોટો એક્શન લઈ શકશો તો આ બેરિશ એન્ગલ્ફિંગ છે લોંગ બોડી અકર્સ વેન સેલિંગ પ્રેશર મેજર ટોપ રિવર્સલ હવે તમે આ જોશો કે બેરિશ એન્ગલ્ફિંગ છે અને પહેલાંની પેટર્ન આખી ટ્રેન્ડને રિવર્સ કરી નાખ્યું પાછી એકદમ ટોપ પર આવી માર્કેટ એકદમ સ્ટ્રોંગ અપ ટ્રેન્ડમાં છે અને પછી તમને બેરિશ ફિંગ દેખાય છે અને ત્યાંથી આખું રિવર્સલ થઈ ગયું ને માર્કેટ જ્યાં હતું ત્યાં પાછું આવી ગયું ત્રણસોવાળો નીચામાં બસો ચાલીસ થઈ ગયો એટલે વીસથી પચીસ ટકા ઘટ્યો આ સ્ટોક એ પણ ખાલી ડેલી ચાર્જ છે એટલે બે મહિનાની અંદર રાઈટ પચીસ ટકાનો ઘટાડો ખાલી પેટર્ન્સને જોઈને ખાલી બેરિશ ફિંગ અને ત્યાંથી તમે જોશો આ હજારવાળો સાતસો થયો રાઈટ ત્રીસ ટકાનો ઘટાડો પાછો તમને બેરિશ ફિંગ એક બે ને ત્રણ દેખાય છે વચમાં પણ એમ ઓલમોસ્ટ એક ફિંગ જેવું છે તો આ એનો મતલબ કે વારંવાર ત્યાંથી પ્રેશર આવી રહ્યું છે આ ધીરે આ આ સ્ટોક હવે જવાનો છે નીચે કેમ કે ઘડી ઘડી ત્યાં જઈને પાછું બેરિશ એન્ગલ્ફિંગ બનાવે છે એટલે ત્યાં સેલિંગ પ્રેશર બન્યું છે એટલે પછી આપણે જોયું કરેક્શન નીચે જે આવ્યું તમે અહીંયા જોશો બે બેરિશ ફિંગ માર્ક કરી છે તમે એક ત્યાં ત્યાંથી એક નાનું કરેક્શન જોવા માંડ્યું ને અહીંયાથી એક સારું એવું કરેક્શન જોવા માંડ્યું આપણને રાઈટ સો પેટર્નનો પાવર છે પાવર પેટર્ન્સ આપણે કહીએ મારા મલકાંઝુની જે યુટ્યુબ ચેનલ છે એના પર પણ બહુ બહુ બધા વિડિયો છે પણ એ હિન્દી છે ને ઇંગ્લિશ છે એટલે હિન્દી ઇંગ્લિશ બે મિક્સ છે ત્યાં પણ આખું એક સિરીઝ છે થ્રી બાય થ્રી સિરીઝ જેમાં અમે આખી બધી પેટર્ન હિન્દીમાં શીખવાડી છે અહીંયા તમે ગુજરાતીમાં શીખો છો તમને જે લેંગ્વેજ સમજાય પણ ચાર્ટની ભાષા એક જ છે તમને ચાર્ટ સમજાઈ ગયું ચાર્ટ તો ચાર્ટ છે રાઇટ બેરિઝ એન્ડ ગલ થિંગ પહેલાંનો જસ્ટ હવે આમાં તમે એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ એ જોશો કે આમાં એક શૂટિંગ સ્ટાર પણ છે શૂટિંગ સ્ટાર ઈ ઓલરેડી બેરિસ છે એની સાથે એક બેરિશ એંગલ ફિંગ પણ આવી ગયું એટલે ડબલ બેરિસ થઈ ગયું અને આપણે હવે એના પછી તમે જે કરેક્શન જોવો છો એ પાછું તમે જોશો એકસો દસ વાળો નીચામાં એ ઓલમોસ્ટ એંસી રૂપિયા થઈ ગયો તો ત્રીસ ત્રીસ ટકાનો કરેક્શન જોવા મળ્યો અને આમાં તમે શોર્ટ કરો કે જે પણ તમારી પોઝિશન લેવી હોય રાઇટ સો આ બધું નોલેજ છે એને આપણે ડીપમાં શીખવું બહુ જરૂરી છે હવે લાસ્ટ એક છે જે ડબલ કેન્ડલ પેટર્નમાં આવે છે ટ્વીઝર ટોપ ટ્વિઝર ટોપ એટલે શું ટ્વીઝર એટલે ડબલ ડબલ એટલે કે સેમ તમને દેખાય છે ઉપરના બેના ટોપ સેમ છે એટલે એ ડબલ ટોપ એટલે એ જ ભાવ પર આવીને અટકી ગયો પહેલા દિવસે એ જ ભાવથી પાછું નીચે આવ્યો બીજા દિવસે એટલે ટ્વીઝર ટોપ બાયનું સેમ હાઈ અને પછી માર્કેટ કરેક્શન મોડ તમે જોશો અહીંયા ટ્વીઝર ટોપ બેવ કેન્ડલના હાઈ એક ઓલમોસ્ટ સેમ હવે એક બે રૂપિયાનો ફરક હોઈ શકે પણ તમે જોશો કે એનો મતલબ કે એ ભાવને એ ક્રોસ નથી કરી શકતો જે દિવસે બુલિશ બંધ આવ્યું તો એમ લાગશે કે કાલે તો હજી ઉપર જશે પણ બીજા દિવસે એને એક રૂપિયાથી પણ ઉપર ન જાય એનો મતલબ માર્કેટમાં નબળાઈ છે ત્યાંથી આ માર્કેટ કરેક્શનમાં જાય ટ્વિઝર ટોપ ડબલ ટોપ એકદમ માર્કેટના ટોપ પર તમે અહીંયા જોશો હવે તમને ચાર્ટ સમજમાં આવી ગયો તો ટ્વીઝર બોટમ પણ છે અહીંયા આગળ આપણે જોશું આગળ આ ચાર્ટમાં રાઈટ હવે બધે જ તમારે ચાર્ટ જોતા રહેવાનું છે તમારે પેટર્ન જોતા રહેવાનું છે ક્વિઝર ટોપ એક્ઝેક્ટ ટોપ ને ત્યાંથી એકદમ મોટું સારું એવું કરેક્શન આપણને જોવા મળ્યું ડબલ ટોપ બોલો ટ્વીઝર ટોપ બોલો બધું એક જ છે આમાં બોડીનો શેપ ઇમ્પોર્ટન્ટ નથી ટૉપ સેમ હોવા જોઈએ તમે જોશો આ એક ગ્રીન ચેક રેડ ચેક નાની ચેક મોટી છે પણ બેવના ટોપ તો સેમ છે રાઈટ એને કહેવાય ટ્વિઝર ટોપ અને જેવી રીતે ટ્વીઝર ટોપ છે એવી રીતે ટ્વીઝર બોટમ પણ આપણને જોવા મળશે અહીંયા પણ તમે જોશો ડબલ ટોપ સેમ છે રાઈટ અહીંયા પણ તમે જોશો ડબલ બોટમ સેમ છે તમે અહીંયા નીચે પણ જોશો તો ઓલમોસ્ટ ટ્વિઝર બોટમ પણ છે જ બેવના બોટમ સેમ છે રાઈટ એક બે રૂપિયાનો ફરક હોય બટ મેઇનલી તમારે સપોર્ટ રેસ્ટન્સ જોવાનું છે રાઇટ ટીઝર ટોપ એક જ ચાર્ટમાં તમને ત્રણ વાર ચાર વાર પણ જોવા મળી શકે ઘણી વાર આ આવરલી ચાર્ટ છે હવે તમે જોયું ઉપરનો ચાર્ટ આપણે ઘણીવાર જોતા પણ નથી કે આવરલી છે ડેલી છે વીકલી છે આપણને ખાલી ખબર છે કે શું કરવાનું છે એટલે કહું છું આ યુનિવર્સલ લેંગ્વેજ એકવાર શીખી જશો તો તમને બહુ ફાયદો થશે ને જે રીતે હવે ટ્વીઝર ટોપ જોયું એ રીતે ટ્વીઝર બોટમ જોઈ લે કે સેમ બોટમ પર માર્કેટ એકવાર રેડ કેન્ડલ હતી ને ત્યાંથી જ ગ્રીન કેન્ડલ મહિની એટલે આ ડબલ સેમ લો બની ગયો ત્યાંથી માર્કેટ રિવર્સ થશે અને આપણને આ ટ્રેન્ડ જોવા મળી શકે જેમ કે અહીંયા છે બે બોટમ સેમ છે તમે અહીંયા જોશો બોટમને માર્ક કરે કે એમ લાગે કે હા ભાઈ આ રીટેસ્ટ કહેવાય કે એક જ લેવલને બે વાર ટેસ્ટ કર્યું ને ત્યાંથી એને બાઉન્સ બેક આવ્યું રાઇટ એક દિવસે જે પહેલા દિવસે હતું ત્યારે સપ્લાય ઝોન હતો બીજા દિવસે એટ સપ્લાય ઝોન ડિમાન્ડ ઝોન બની ગયો એટલે ટ્વીઝર ટોપ ટ્વીઝર બોટમ બન્યું ત્યાં અહીંયા પણ ટ્વીઝર બોટમ જોશો તમે ડબલ બોટમ એક જ ભાવ પર ને ત્યાંથી એક સારું રિવર્સ પાછું ડબલ ટ્વીઝર ટોપ ટ્વીઝર અહીંયા તમે જોશો ઉપર ટ્વીઝર ટોપ પણ છે અહીંયા એકવાર છે અહીંયા એકવાર છે રાઈટ પછી તમે હવે જેટલી વધારે ચાર્ટ જોશો એટલી તમને વધારે મજા આવશે ચાર્ટ જોવાની કેમકે હવે તમને ખબર છે રાઈટ ટ્વીઝર બોટમ એક્ઝેક્ટ બોટમ બનાવ્યું અને પછી ત્યાંથી માર્કેટ રિવર્સ થઈ જે જેટલી લાલ કેન્ડલમાં એને નીચે લાવ્યા હતા સાત દિવસમાં નીચે એટલા જ દિવસ એ સાતથી થોડા વધારે દિવસ લાગ્યા પણ પાછું ત્યાં જ પહોંચી ગયું પંદર દિવસમાં અહીંયા તમને ટ્વીઝર બોટમની સિગ્નલ મળી ગઈ હતી તો આ છે ડબલ કેન્ડલ પેટર્નનો પાવર તમે અહીંયા જોશો જેટલા ચાર્જ જોઈએ એટલા ઓછા જ છે આપણે જોઈએ હવે આ જે રજૂઆત ચાલી રહી છે એમાં તમને મને લાગે છે કે ઘણું બધું શીખવા મળે છે આજે આપણે શું શીખા ડબલ કેન્ડલ પેટર્ન એમાં ડાર્ક ક્લાઉડ કવર પિયર્સિંગ પેટર્ન બોલિશન ગલ્ફિંગ બેરિશન ગલ્ફિંગ અને ટ્વીઝર ટોપ ટ્વીઝર બોટ આગલા એપિસોડમાં આપણે હજી એડવાન્સમાં જશું ને જેમાં થ્રી કેન્ડલ પેટર્ન શીખશું